મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાભી. નખત્રાણા તાલુકાના રવાપર ગામે ગુજરાત એસટી નિગમ દ્વારા રવાપરમાં 1962ની સાલમાં રવાપર ગામે આ બસ સ્ટેશન બનાવવામાં આવ્યું હતું એવું રવાપર ગામના જાગૃત નાગરિક હાસમભાઈ થુડિયા જણાવી રહ્યા છે. આ બસ સ્ટેશન ખંડેર અને જર્જરિત હાલતમાં હોવાથી ક્યારે કોઈ બહારના અજાણ્યા પ્રવાસીઓ આવીને એની અંદર બેસતા હોય છે તો આ બસ સ્ટેશન ભારેથી અતિ ભારે ખરાબ હાલતમાં છે. તો આ બસ સ્ટેશન તારીખ 10/7/2024ના રોજ અંદાજિત સાંજે 7 વાગ્યાની આરસમાં આ બસ સ્ટેશનની ઝૂલતી ગલેરીઓ અચાનક ધરાશયી થઈ હતી. તો સદનસીબે કોઈ જાનહાન ટળી હતી. તો શું હજુ કોઈ અજાણ્યા પ્રવાસીઓ આ બસ સ્ટેશનની અંદર કે બહાર બેસે હોય ને અચાનક કોઈ પ્રવાસીઓ ઉપર આરસીસીનો કોઈ ટુકડો એના ઉપર પડે તો એના જીવ જોખમમાં પડી શકે, તો આખું બસ સ્ટેશન પણ ક્યારે ઓચિંતું જમીનદોસ્ત થાય તેવું દેખાઈ રહ્યું છે. તો રવાપર ગ્રામ પંચાયતની સામે આ બસ સ્ટેશન ખરાબ અને જર્જરિત હાલતમાં હોવા છતાં રવાપર ગ્રામ પંચાયતના જવાબદાર વ્યક્તિઓનો યોગ્ય નિકાલ કરતા નથી. તો શું આ મોટી દુર્ઘટનાની રાહ જોઈ બેઠા છે જવાબદાર વ્યક્તિઓ તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે તો એ અને આ બસ સ્ટેશનની ચારે બાજુ રવાપર ગામના શાકભાજી ને નાના ધંધાથી હોય અને અહીંયા પોતાની લારી ઉપર રોજીરોટી કમાવી રહ્યા છે, તો ક્યારે એ લોકો આનો ભોગ બની શકે એવું દેખાઈ રહ્યું છે. હજુ પણ આના વિશે સરકારી તંત્ર કોઈ ધ્યાન નહીં આપે તો કોઈ રવાપર ગામે મોટી દુર્ઘટના બની શકે તેવું દેખાઈ રહ્યું છે. તો આ જૂનું અને ખંડેર બસ સ્ટેશનનું જલ્દી કોઈ નિરાકરણ થાય એવું ગામ લોકોની માંગ છે.